7 કે 8 ફેબ્રુઆરી ક્યારે છે જયા એકાદશી? જાણો પૂજા વિધિ, શુભ મુહૂર્ત, પારણા સમય અને મહત્વ. હિન્દુ કેલેન્ડર મુજબ માઘ મહિનાના શુક્લ પક્ષની એકાદશીને જયા એકાદશી તરીકે ઉજવવામાં આવે છે. આ એકાદશીને ભીષ્મ એકાદશી અથવા ભૂમિ એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ શુભ પ્રસંગે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા અને ઉપવાસ કરવાનો રિવાજ છે. આ આપણને જીવનમાં બધી ખુશીઓ આપે છે. આ વ્રત દર મહિનાના કૃષ્ણ પક્ષ અને શુક્લ પક્ષની એકાદશી તિથિએ રાખવામાં આવે છે. ઉપરાંત વિશ્વના રક્ષક ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે. જીવનના પાપોથી મુક્તિ મેળવવા માટે એકાદશીનું વ્રત અત્યંત શુભ માનવામાં આવે છે. ધાર્મિક માન્યતા છે કે માઘ મહિનામાં જયા એકાદશી વ્રત રાખવાથી ભગવાન વિષ્ણુની કૃપાથી સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. તો આવી સ્થિતિમાં ચાલો જાણીએ આ વિડીયોમાં કે જયા એકાદશીની તારીખ અને શુભ સમય વિશે. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. જયા એકાદશી તિથિ અને શુભ મુહૂર્ત. પંચાંગ મુજબ માઘ મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિ 7 ફેબ્રુઆરીના રોજ રાત્રે 9:26 શરૂ થઈ રહી છે. તે જ સમયે એકાદશી તિથિ 8 ફેબ્રુઆરીએ રાત્રે 8:15 વાગ્યા સમાપ્ત થશે. સનાતન ધર્મમાં ઉદય તિથિનું વિશેષ મહત્વ છે. આવી સ્થિતિમાં જયા એકાદશીનું વ્રત 8 ફેબ્રુઆરીના રોજ રાખવામાં આવશે. શુભ મુહૂર્ત. બ્રહ્મ મુહૂર્ત સવારે સવારે 5:21થી સવારે 6:13 સુધી. વિજય મુહૂર્ત બપોરે સવારે 2:26થી સવારે 3:10 સુધી. સંધ્યાકાળનો સમય સાંજે 6:03થી સવારે 6:30 વાગ્યા સુધી. નિશિતા મુહૂર્ત રાત્રે બપોરે 12:09થી સવારે 1:01 સુધી. એકાદશી ઉપવાસના નિયમો અને પૂજા પદ્ધતિ. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જો કોઈ વ્યક્તિ માઘ મહિનામાં નિયમિત રીતે એકાદશીનું વ્રત રાખે છે તો તે બ્રાહ્મણ હત્યાના પાપમાંથી મુક્ત થઈ જાય છે. આ દિવસે ઉપવાસ કરનાર વ્યક્તિએ ભોજન કર્યા વિના ઉપવાસ કરવો જોઈએ. નહીંતર તમે તેને પાણી અથવા ફળો પર પણ રાખી શકો છો. પરંતુ ખોરાકનો ત્યાગ કરતી વખતે તમારા મન અને ઇન્દ્રિયોથી ભગવાનની સેવા કરવાનો પ્રયાસ કરો. આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરો અને જરૂરિયાતમંદોને દાન કરો. જપ અને ધ્યાન કરો. જયા એકાદશી વ્રત પારણ સમય. દ્વાદશી તિથિએ એકાદશી વ્રત તોડવામાં આવે છે. પંચાંગ મુજબ જયા એકાદશીનો ઉપવાસ તોડવાનો સમય 9 ફેબ્રુઆરીના રોજ સવારે 7:04થી સવારે 9:17 સુધીનો છે. જયા એકાદશીનો ઉપવાસ તોડ્યા પછી ખોરાક અને પૈસાનું દાન કરો. એવું માનવામાં આવે છે કે દાન કરવાથી ઉપવાસનો સંપૂર્ણ લાભ મળે છે.
જીવનમાં સફળતાના રસ્તા ખુલે છે. જયા એકાદશી એ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની પૂજાનો તહેવાર છે. જ્યોતિષીઓ કહે છે કે પદ્મ પુરાણ અને ભવિષ્ય પુરાણમાં માઘ મહિનાની એકાદશીનો ઉલ્લેખ એટલો મહત્વપૂર્ણ છે કે આ દિવસે ફક્ત ઉપવાસ કરવાથી બ્રહ્મહત્યા નાશ પામે છે અને અગ્નિષ્ટોમ યજ્ઞનું ફળ પણ મળે છે. માઘે શાંતિ ત્રિયોગન એટલે કે શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે આ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેયની પૂજાનો તહેવાર છે. ઉપરાંત આ મહિનો ગંગા, યમુના અને સરસ્વતી એટલે કે જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્યની પ્રાપ્તિનો મહિનો છે. આમાં એકાદશીનું વ્રત અનંત પુણ્ય પ્રાપ્ત કરવાનો માર્ગ છે. જયા એકાદશી મહત્વ. માઘ મહિનાના શુક્લ પક્ષની એકાદશીને જયા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર આ એકાદશીનો ઉપવાસ વિધિથી અને બ્રાહ્મણને ભોજન કરાવવાથી વ્યક્તિ નીચી યોની જેમ કે ભૂત, પ્રેત, પિશાચની યોનિથી મુક્ત થઈ જાય છે. પૌરાણિક કથા અનુસાર જે વ્યક્તિ શ્રદ્ધાપૂર્વક જય એકાદશીનો ઉપવાસ કરે છે તે સહસ્ર વર્ષ સુધી સ્વર્ગમાં વસે છે. આ રીતે વાસ્તુ દોષ દૂર કરો. જો તમે જીવનમાં વાસ્તુ દોષની સમસ્યાનો સામનો કરી રહ્યા છો તો જયા એકાદશીના દિવસે સાચા મનથી તુલસીના છોડની પૂજા કરો. તુલસીને જલ ચઢાવ્યા પછી દેશી ઘીનો દીવો પ્રગટાવો. માતા તુલસીની આરતી કરો. આનાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. આ વાસ્તુ દોષો દૂર કરે છે.
જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.